આવી આ Pachakvada ગામની ધીંગી ધરતી, એવી જગદંબા, એવી રાજરાજેશ્વરી નવ લાખ લોબડિયાળી સંપ્રદાય માતાજીના સાનિધ્યમાં આટલી બધી મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજ તો છે જ, પણ અઢારે વરણ, એમાં કોના કોના નામ લો, બધાય અઢારે વરણ બધો સમાજ ભેળા થઈ એક શ્રદ્ધાનું ભાતું લઈ, પ્રેમનું ભાતું લઈને જગદંબાના સાનિધ્યમાં આટલી મોટી સંખ્યામાં આપ બધાની જ્યારે હાજરી છે. એટલે આ નાસ્તાવાળાની વિનંતી, થોડી વાર રહી જાઓ ભાઈ, કારણ કે મામલો મેદાને છે યાર. આ બધું ભેગું નહીં મજા આવે, રેવા દો, ચાય રેવા દો ને થોડી વાર રેવા દો, પછી તમે તમારે આનંદ જ કરવો છે આપણે. હા, આપણે જીવવા હાટું ખાવું પડે છે, ખાવા હાટું નથી જીવતા આપણે. આ જીવન જીવાડવા માટે બે બટકા આપણે જમવું પડે, ખાવું પડે, એમાં નવાઈ નહીં. પણ કોઈની જિંદગી એવી ન હોય કે ખાવા માટે જિંદગી જીવતા હોય, અને કદાચ જીવતા હોય તો એને માતાજી સુખી રાખે. એટલે આનંદ કરવા માટે મળ્યા છીએ. અને વિશાલભાઈ પંડ્યા, જેના માટે ભાઈબંધાઈ શબ્દો તો ટૂંકો પડે એવું જ એનું વ્યક્તિત્વ, અને આટલી મોટી સંખ્યામાં એક પ્રેમના સંબંધના તાતણેના બધાય જ્ઞાતિના મિત્રો અહીં હાજર છે. કોના કોના નામ લઉં, પણ મને શરૂઆત જ્યાં કવિતાથી કરું છું, ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, એ બ્રાહ્મણનો દીકરો છો. સાંભળજો, જેની કવિતામાં તાસીરને દમ જોવો, એ બ્રાહ્મણનો દીકરો લખે છે, ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ. અને શું લખે છે આ શબ્દો સાંભળજો, કે એક એક શબ્દમાં કંઈક મરમ પડ્યો છે, જેની એક એક શબ્દમાં ક્યાંક ખમીરાત અને અમીરાત પડી છે. આવું જ એને લખ્યું. અને મારા એક નહીં બધાય ડાયરાની શરૂઆત આજ કવિતાથી અને આજ વાતથી ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતાથી શરૂઆત કરું છું. ઇન્દ્ર ભારતી બાપુ અમારે ઠેઠ ઉદેસર જાગીર ભારતી આશ્રમ ત્યાંથી પૂજ્ય બાપુ પધાર્યા છે, એમની પણ હાજરી છે. બાપુના પણ આપણે આશીર્વાદ લીધા. ત્યારે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની આ કવિતા. કલાકારો આમ તો ઘણા બધા છે, એટલે સમયની મર્યાદામાં. અહીં ભગત નરસિંહ જ્યાં નાચિયો ને હમાયન સંપદા પામીજો જ્યાં સુદામો. અહીં ભગત નરસિંહ જ્યાં નાચિયો ને હમા, શું લખે છે બ્રાહ્મણનો દીકરો યાર. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો ને હમા, હન સંપદા પામીજો જ્યાં સુદામો. એક વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે હજી ઊભા છે થાંભલા, જેને દાતારી કરી હોય, જેને સમર્પણ અને ત્યાગ કર્યા હોય, એ કીર્તિના થાંભલા જે છે ને, જીએબીના નહીં, કીર્તિ રૂપી જે થાંભલા ખોડી દીધા કે આજથી વર્ષો પહેલા આટલું મોટું આટલું મોટા મેરામણને ભેળું કોને કર્યું હતું? તો આમાં જે કાંઈ આયોજક હોય ને એના નામ આવે કે ફલાણા ફલાણા ભાઈ આ માતાજીનો સમયો કર્યો, જીર્ણોદ્ધાર કર્યો, ભગવાનની મૂર્તિનો, મહાદેવજીની એક નામ આવે. કીર્તિનો જે થાંભલો છે એ ગમે એટલા વર્ષો વ્યા જાય તો કીર્તિના થાંભલાને કોઈની તેવડ નથી ગલબલાવી શકે. એટલા માટે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ કે છે, ગામ ગામે હજી ઊભા છે થાંભલા, અનવાટ જોઈ જૂથની ગામ જાપે. સુરદાતાર ને વીર શક્તિ તણે કથે ઇતિહાસમાં જ્ઞાન કરણી. એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી તન ધન હો ધન ગુર્જર ધરણી. અન હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નોકદી હમ તજતા. રાજદીપભાઈ, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. સમય લાગે, પાંચ દી વહેલું મોડું થાય, બાકી I never compromise my self respect. અમારા સમાન હામી લાંબી આંગળી કરે જો કાંડા ન કપાય તો તો કાં તો જણનારીમાં ફેર પડ્યા હોય, બાકી બીજું હોય નહીં. અને એના માટે કીધું છે, સાંભળજો, I never compromise my self respect. સમાન માટે થઈ અને પોતાના નાક માટે થઈ અને ખોળિયા ખાલી કરી દીધા છે. સ્ટેજ તો બીજા નંબરની વાત છે યાર. હા, પણ જેને મને એક પ્રેમ જેની સાથે, જે પરિવાર સાથે રાજભા, મને બે હજાર તેર ની વાત કરું, ચૌદ ની વાત કરું, તો મને જેને હાડોહાડ પ્રેમના અને જીવનના સંબંધ, પરિવારના જેની હારે સંબંધ, એક ભાઈ માની, પોતાનો ભાઈ માની, હગા ભાઈ જેવી મને પ્રેમ આપ્યો, મારા પરિવારને જેને પ્રેમ આપ્યો, એવા અમારે વટવા પીઆઈ કુલદીપભાઈ ગઢવી અને એમના સગા નાના ભાઈ એટલે મારે રાજદીપભાઈની પણ આયા હાજરી છે. એ પરિવારનો હું માતાજીની સાક્ષી કહું છું રાજભા, કારણ કે એના ઋણમાંથી હું ક્યારે મુક્ત નહીં થઈ શકું, કારણ કે અમુક પ્રેમ એવા મળ્યા હોય જીવનમાં. અને ઘણા એમ કે કે હવે એ વાતું ચોરવા વાળા ચોરી લે, મારા તો લોહીમાં જ નથી, હું તો બોલી જાઉં. કોઈએ તમને બે બટકા જમાડ્યા હોય ને તો એનો ઉપકાર ભૂલતા નહીં કોઈ દી યાર, તો મારો ભોળોનાથ ભગવાન શિવ રાજી રહેવાનો છે. તમને બે બટકા કોઈ જમાડી દીધા હોય તો યાદ રાખજો કે આ ટાણે આ વેળાએ મને આ માણસે જમાડ્યો તો મારું આટલું રાખ્યું હતું એમ. કારણ કે સંબંધ રખાવટ ના હોય છે. પૈસા તો યાર, money is not everything but everything needs money. આ તો ગમે તેથી આવે ને વયા જાય યાર. હા, એવું નથી આ પૈસા સર્વસ્વ છે એમ, રૂપિયા સર્વસ્વ નથી, જીવન જરૂરિયાત વસ્તુ છે. પણ એવા પ્રેમના સંબંધ શ્રી રાજદીપભાઈની પણ અહીંયા હાજરી છે. કોના કોના નામ લો, અમારે દેસાઈ સાહેબ પીઆઈ સુરતથી આવ્યા છે, એમની પણ હાજરી છે. કોના કોના નામ લો એટલે મારે વાતો આગળ ઉપર કરવી છે. માતાઓ બહેનોની આટલી બધી સંખ્યા અને આપ જેવા હાકીમ જેવો ડાયરો છે ત્યારે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ. આઈ હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, અન હબકીને નોકદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા.
અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડી તન ધન હો ધન ગુર્જર ધરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડી તન ધન હો ધન ગુર્જર ધરણી. અને કઈ લાંબી વાત ન કરતા, કેવા છે આ દેશના યુવાનો એના માટે મને યાદ આવે. આય તું રુત્રાસા બજે ઘોર નો બત ગડે, યન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે, એ જેદી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ દળ ન્યાત ધૂણી ધખાવે. પધારો. અને રણતણા રાગની કાળ હાકલ પડે, અન બાંધુઆ કાજ વડિયા બુલાવે, એ તે દીવાર કરજો ધણી કોઈ હો જો ધણી, પ્રજાના સુર નો થાય ભેટો. એ મારા કાળ જાવેર તો હાથ જા સાંભળે, કેમ બેસી રહ્યા ભારતી બેટો, કેમ બેસી રહ્યા છત્રી બેટો, કેમ બેસી રહ્યા ભારતી બેટો. પણ મારી મઢડાઈ વાળી માતના, પણ મારી મઢડા વાળી, પણ મારી મઢડા વાળી હોનબાઈ નામ અન તમ ઘર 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 ગા જોઈ ગાન, પણ અન્નપૂર્ણા અન્નપૂર્ણાયતિ આપશે માં. અરે ઈ તો વિદ્યા ભેવરદા ભેવરદા ભેવરદા. ભાઈ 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 ભાઈ. આયા પીઆઈ દવે સાહેબ પધાર્યા છે, એમનું સ્વાગત કરવા માટે બીટુભાઈને વિનંતી કરું. બીટુભાઈ એ આપણા પીઆઈ દવે સાહેબ જે વિશાલભાઈના આમંત્રણને માન આપીને આવ્યા છે, એમનું સ્વાગત કરશે. હા જગદંબા.
એ હા ડાયરો, હા હા નિર્મળભાઈ. પણ ઓલા સ્વાર્થ ભર્યા સંસારમાં અને અમારું નામ નામ નોંધારું જાય, નામ નોંધારું જાય. પણ ઓલા સ્વાર્થ પણ ઓલા સ્વાર્થ ભર્યા સંસારમાં અને અમારું નામ નામ નોંધારું જાય, નામ નોંધારું જાય. પણ તેથી કેવટ કેવટ થઈ કિનારે, અરે રે તેથી સંભાળીને લેજે ફોનબા. ભાઈ ભાઈ ભાઈ, એ આ ડાયરો આ પણ મારી મોગલ જતલ માવડી, પણ મારી મોગલ પણ મારી મોગલ જતલ માવડી અનોલી કરણી કરણી ને કાગબાઈ, કરણી ને કાગબાઈ. પણ રાવું રાવું સુણી જટુ હાલ દે માં. અરે ઈ તો હર જોગની નાગબા, જોગની નાગબા, જોગની નાગબા. એ આ ડાયરો, એ આ ડાયરો, એ આ ગમન ભુવાજી, હા. પણ ઓલી કરણીના કાને જશે, હા રાજદીપભાઈ, આજ પણ તમે દેશનો બિકાનેરની ધરતીમાં જાઓ, દાઢીવાળી ડોકરી જેને કહેવામાં આવે અને ઈ કરણીજી જેને બિકાનેરના તોરણ બંધાવ્યા હતા, એવી જગદંબા જ્યાં કરણી બેઠી છે અને ઈ રાજસ્થાનની ધરતીમાં પગ મૂકો અને કર્ણનું નામ પડે અને વાઇબ્રેશન ન આવે, આવી જગદંબા કરણી માટે મને આ દોહો યાદ આવે રાજદીપભાઈ. પણ ઓલી કરણીના કાને જશે અન તો અંતર અંદર તણો અવાજ, પણ પછી જાવા જાવા નહીં દે જોગણી. અરે તારી લાખે વાતું એલા. ભાઈ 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 ભાઈ. એ હા ઉમેશ, હા હા જગદીશભાઈ, હા વિશાલભાઈ. પણ યા તો ફેંકે ઈ ફગે ખરો, અનોલા વીર વીર અર્જુન નોય બાણ, વીર અર્જુન નોય બાણ, પણ મારી મોગલ મોગલ વેણ કોઈ દી ફગે નહીં. હા, દુનિયામાં વિશાલભાઈ કદું બધા કદાચ યુદ્ધના મેદાનમાં અર્જુનનું બાણ ફગ્યું હોય, યુદ્ધના મેદાનમાં કોઈની તરવારનો ઘા ખાલી ગયો હોય, પણ વિક્રમભાઈ, વિશાલભાઈ, મારી જગદંબા મોગલ એવી છે કે મારી મોગલનું વેણ કોઈ દી ફગ્યું નથી. મોગલ બોલે ઈ થાય. જો ભાવ હોય અને હયાના ભાવથી કરો જો હાકલો તો ઢીંગલું ચીથરા તણું ધૂણે, ચીથરાના ઢીંગલા ધૂણવા મંડી જાય જો મોગલ ભેળી હાલે. એવી જગદંબા માટે મને દુહો યાદ આવે. કેવી છે માં મોગલ? પણ ઓલો ફેંકે ઈ ફગે ખરો, અનોલા વીર વીર અર્જુન નોય બાણ, વીર અર્જુન નોય બાણ, પણ મારી મોગલ મોગલ વેણ કોઈ દી ફગે નહીં. અરે ભલે પલડ જાય બ્રહ્માંડ, જાય બ્રહ્માંડ, જાય બ્રહ્માંડ,
એ આ ભગુડા, એ આ ભગુડા, એ આ ભગુડા.
વગાડ વગાડ.
એ હા ડાયરો હા. ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઘમ કા ગુગરુ કા ઘમ કા. આયા આટલી બધી સંખ્યામાં વિશાલભાઈ બ્રાહ્મણો પણ બેઠા છે અને એ તો પરશુરામના વંશજો છે યાર, જેનો બાપ ભગવાન ભોળોનાથ હોય, હિમાલયના શિખરની માથે જે ભગવાન શિવ બેઠો છે અને દુનિયાનું સર્જન કરવા વાળો, દુનિયાનું આ સૃષ્ટિનું સર્જન કરવા વાળો શિવ, અને ઈ જેનો બાપ થઈને બેઠો હોય ત્યારે મને વિશાલભાઈ ભગવાન શિવને યાદ કરવાનું મન થાય. કેવો છે ભગવાન ભોળોનાથ? ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ડમ કા ગોવા ધુમ કા ડમ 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 કા ડમ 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 કા ડમરુ કા રણતૂર રણંકા ઘેર ગણંકાન ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિદેસા હરણ કલેસા મગન હમેશા માહેસા. અને આયા એથી આગળ મેં શિવની યાદી કરીને રુદ્રેશ્વર જાગીર ભારતી અમારી ઇન્દ્ર ભારતી બાપુ આ બેઠા છે. આ હા હા સાહેબ, ખોળિયા જાણ મેદાન છૂટ્યા. આજ ઈ જ પડકારો, ઈ જ વાત, ઈ જ હલક. ખાલી ભગવું પહેર્યું છે એમ નહીં હો, આ હૃદયથી કહું છું, રૂડું લગાડવા માટે નહીં ભુવાજી, ભગવું પહેર્યું છે એમ નહીં, પણ દેશ પ્રેમ જેનામાં ઠાહી ઠાહી ભરી દીધો છે અને એવી રીતે ભગવું પહેર્યું છે કે સનાતન ધર્મની સામે જો કોઈ લાંબી આંગળી કરે ને કાંડા નો કાપું તો બેઠો નો બેઠો થાવ. આવો બાવલિયો, આવો જોગીડો, ઇન્દ્ર ભારતી બાપુની પણ આયા હાજરી છે. કેવો છે ભગવાન શિવ? ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 મ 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 જાંગ ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ડમ કા ગોવા ધુમ કા ડમ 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 કા ડમરુ કા રણતૂર રણંકા ભૈર ઘણંકાન ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિદેસા હરણ કલેસા મગન હમેશા માહેસા.